નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો મિસ ધમા. આજે આપણે વાત કરીએ ભાવનગરના યુવરાજ વિશે, એટલે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીના વંશજ એવા જયવીરસિંહ ગોહિલના વિશે. આ નામ ભાવનગરથી લઈ આખા ગુજરાતમાં જાણીતું છે, એટલે આપણે ભાવનગરના યુવરાજની અમુક એવી વાતો જાણીએ જે આપ નથી જાણતા. એની પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ગુજરાતની દરેક અવનવીન વાતો તમારા સુધી પહોંચતી રહે. આમનું સાચું નામ છે જયવીર રાજસિંહ ગોહિલ અને હાલ સૌ તેને ભાવનગરના યુવરાજ તરીકે ઓળખે છે. આમનો જન્મ સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો ને નેવુંમાં મુંબઈ ખાતે થયો હતો. હાલ તેમની ઉંમર ચોત્રીસ વર્ષની છે. તેઓ બે હજાર તેરથી જ ભાવનગરમાં રહે છે. યુવરાજના અભ્યાસની વાત કરીએ તો તેઓએ હોટલ મેનેજમેન્ટની સાથે સ્વિટ્ઝરલેન્ડમાંથી માસ્ટર ડિગ્રી મેળવી છે. જયવીરસિંહને ત્યાં દરેક બોલીવુડ સ્ટાર મહેમાન બનીને આવે છે. ફિલ્મ સ્ટારને પણ ઝાંખા પાડે તેવો એનો લુક અને પર્સનાલિટી છે. તેઓ અત્યારના પોશાકની સાથે પોતાનો પારંપરિક અને રજવાડી પોશાક પણ પહેરે છે. તેમણે દેશી અખાડાની પરંપરાને બખૂબી જાળવી રાખી છે. વાત કરીએ તેમના પરિવારની તો એમના પરિવારમાં તેમની માતા અને એક નાની બહેન છે. જયવીરસિંહના લગ્ન ગુજરાતના સતરામપુરાની રાજકુમારી કૃતિ રજનીદેવી સાથે થયેલ છે. તેમની હાલ એક સુંદર દીકરી પણ છે. કૃષ્ણકુમારસિંહજી જેમ ઉદાર સ્વભાવ માટે જાણીતા હતા, તેમજ તેમના કુંવરો આજે ઉદાર દિલ માટે જાણીતા છે. તેઓ સામાન્ય માણસને પણ ખૂબ જ આદરથી મળે છે, ના કોઈ અભિમાન કે ના કોઈ અહંકાર. આ હતી ભાવનગરના યુવરાજની લાઈફસ્ટાઈલ. તમને કેવી લાગી તે કહેજો અને એની સાથે હવે આગળ કોના વિશે જાણવા માંગો છો એ કોમેન્ટમાં લખી નાખજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.